શ્રાદ્ધ નાખતા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આજે પિતૃપક્ષનો છેલ્લો દિવસ એટલે કે આજે સર્વ પિતૃ અમાવસ્યા છે અને આજે પૂર્વજોનું વિસર્જન કરવામાં આવશે અને પૃથ્વી પર આવેલા મૃત પૂર્વજો પૂર્વજ દુનિયામાં પાછા ફરશે. આ સત્તર ઓક્ટોબરથી શરૂ થયેલા પિતૃપક્ષમાં પિતૃઓની આત્માને શાંતિ અને મોક્ષ પ્રાપ્ત કરવા માટે તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ વગેરે કરવામાં આવે છે. આજે શ્રાદ્ધની સાથે તમે કોઈ એવો ઉપાય કરી શકો છો જેનાથી તમારા પૂર્વજોની આત્માને શાંતિ મળશે, પૂર્વજો પ્રસન્ન રહેશે, તમને પિતૃદોષથી પણ રાહત મળશે. આ સાથે ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને પૂર્વજોના આશીર્વાદ તમારી સાથે રહેશે. આવો જાણીએ સર્વ પિતૃ અમાવસ્યા શું છે અને આ દિવસે મૃત પૂર્વજોને શ્રદ્ધાંજલિ આપવા માટે કયા ઉપાય કરવા જોઈએ. હિન્દુ ધર્મમાં સર્વ પિતૃ અમાવસ્યાને ખૂબ જ વિશેષ અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ કારણ છે કે જ્યારે અમાવસ્યા પિતૃ પક્ષમાં આવે છે ત્યારે તે વધુ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. કાશીના જ્યોતિષ ચક્રપાણી ભટ્ટના જણાવ્યા અનુસાર સર્વ પિતૃ અમાવસ્યા દર વર્ષે અશ્વિન કૃષ્ણ અમાવસ્યાની તારીખે ઉજવવામાં આવે છે. તેને મહાલય અમાવસ્યા પણ કહેવામાં આવે છે. આ દિવસે લોકો પિંડદાન, શ્રાદ્ધ વગેરે જેવી ધાર્મિક વિધિઓ દ્વારા અમાવસ્યા અથવા પૂર્ણિમા તિથિના રોજ મૃત્યુ પામેલા તે મૃત પૂર્વજો માટે વિવિધ ધાર્મિક વિધિઓ કરે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.